સરટી હોસ્પિટલ ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાની વિશેષ ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત સિનિયર સિટીઝનોનો એસેસમેન્ટ કેમ્પ યોજાયો. ભારત સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો વધુમાં વધુ લોકોને લાભ મળે તેવા હેતુસર સરકાર દ્વારા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, જે અંતર્ગત સરટી હોસ્પિટલ ખાતે ભારત સરકારની વૃદ્ધ વ્યક્તિઓ માટેની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત એસેસમેન્ટ કેમ્પનું કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત સાઠ વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને પંદરથી વધુ વસ્તુઓ પૈકીની પાંચ જરૂરિયાત મુજબની વસ્તુઓ વિતરણ સરકાર દ્વારા કરવામાં આવશે. આ કેમ્પ તારીખ ચૌદ જુલાઈ સુધી ભાવનગર જિલ્લાના અલગ અલગ તાલુકામાં યોજાનાર હોય તો કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લે તેવું કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ લોકોને અપીલ કરી હતી.
નાળિયેરી અમે અત્યારે ચાર હજાર ઓર્ડર આપ્યો છે. થોડુંક પૂછવાનું કે ભાઈ, અમે અહીંયા આવ્યા છીએ એટલે ખાલી સાધન સહાય તો છે જ તે, પણ બીજું અમારે શું લાભ મળે? તો વૃદ્ધ પેન્શનનું ફોર્મ અહીંયા ભરાય છે અને અહીંયા આયુષ્માન કાર્ડ જેનું ન નીકળ્યું હોય એ આયુષ્માન કાર્ડ પણ અહીંયા કાઢે છે. દાખલો ન હોય તો આ મશીન લઈ લેજો મારું. ભાવનગર જિલ્લામાં આજથી લઈને પંદર દિવસ સુધી આ રાષ્ટ્રીય ભારત ભારત સરકારની રાષ્ટ્રીય વયો વયોશ્રી યોજના અંતર્ગત પંદર દિવસનું એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે, જેના ભાગરૂપે ભાવનગરની સરટી હોસ્પિટલ એમાં આ વયો વયોશ્રી યોજના અંતર્ગત વયોવૃદ્ધનું એસેસમેન્ટ થવાનું છે. ચાર દિવસ સુધી વિધાનસભા પૂર્વ, વિધાનસભા પશ્ચિમ અને ગ્રામ્ય એમ ત્રણ વિધાનસભાનું ચાર દિવસ સતત આ વયોશ્રીનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટ દ્વારા વયોશ્રીને જે પણ પ્રકારના સાધનો જોઈએ એ પ્રકારે એમનું એસેસમેન્ટ કરી અને સાધન આપવામાં આવશે. એક વૃદ્ધને એક કરતાં વધારે એટલે કે મિનિમમ પાંચ જેવા સાધનો, જેવા કે વ્હીલચેર, વોકર, કમરપટ્ટો, કાંખ ઘોડી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, જેલફોમ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળની kit, L S belt, cervical collar, ચાલવાની લાકડી, આમ પંદર પ્રકારના સાધન સહાય આ એસેસમેન્ટ દ્વારા આપવામાં આવવાના છે. ત્યારે આપના માધ્યમથી હું અપીલ પણ કરું છું કે ભાવનગર જિલ્લાના તમામ વયોશ્રીઓ આ એસેસમેન્ટમાં જોડાય અને એમના જીવનની સરળતા માટે, સુવિધા માટે એમને જરૂરી જરૂરી સાધનો છે એ એમને અહીંયા મળવાના છે. આ સંદેશો પણ હું બધા આપના માધ્યમથી વયોશ્રીને આપું છું.
બેન, ભાવનગરમાં એક જ સ્થળે.